આ વિસ્તારમાં માં ભાજપ નેતા બની ને ગાડી ની આગળ ભાજપ ના પટ્ટા મૂકીને નો પટ્ટા હંકેલી એવી રીતે મૂક્યો ભારત રત્ન પડ્યો હોય અને હોશિયારી માંથી હાથ નો કાઢે મારે આખા જુનાગઢ જિલ્લાની ભાજપ ની ટોળકી ને કેવું છે કે પાણી વાળા

હોદા જોતા હોય તો લાઈન લાંબી ગામ ને લાઈન લાંબી ધમકાવવા હોય તો લાઈન લાંબી પણ ગામ નું કામ કરવું હોય તો એક ભાજપ વાળો ક્યાંય દેખાતો નથી ને એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે એક ભરો નાના છોકરા ઉપર મૂકી જવો એક નાના માણસ ઉપર એક ભરોસો કરો એક તક આપો દોસ્તો સૌથી મહત્વની બાબત ખરીદી કેન્દ્રો ના ફેડ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના માણસોની એજન્સી હોય ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસમાં નક્કી થાય કે કયા કાર્યકર્તાને એજન્સી ફાળવવી અહીંયા મુખ્યમંત્રી આવે અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડી યાર્ડમાં તો ખેડૂતોના મસીહા બનીને આવે ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય ખેડૂત જેવું કાળજી હોવું જોઈએ ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે લુગડા તો ગાંડો ખેડૂત જેવા પહેલે રેલવે સ્ટેશન ફરતો હોય દોસ્તો ખરીદી કેન્દ્રો ની અંદર ભાજપ ના ગુંડાઓ એક ખેડૂત આખું વર્ષ મહેનત કરે મજૂરી કરે દવા ખાતર બિયારણ મજૂરી તડકો વરસાદ પાણી બધી વસ્તુની અંદર જીવ રેડ્યા પછી જે બે ખાંડી પાંચ ખાંડી પચાસ ખાંડી માંડવી થાય એ ટેક્ટર ભરીને લઈ જાય અને ત્યાં ભાજપના ના ગુંડા કેન્દ્ર ઉપર બેઠા હોય કે એક ખાંડીએ એ બે હજાર આપો તો સિલેક્ટ નકલ માલ રિજેક્ટ પણ નહીં બોલે બકરા છે બકરા બોલશે તો બે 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 કરશે નહીં બોલે એક ખાંડે હજાર બે હજાર આપો નહીક રિજેક્ટ થયેલી માંડવી તમે ગુંડા વિસાવદર ભેસાણ ના ખેડૂતો નો ઉપરાણો લઈને આવે એવો એક નેતા ભાજપે વધવા નથી દીધો ને એટલે દાદાગીરી કરે છે એક મામલતદાર હોય તો આપણને

એના બદલે ખુલા બજારમાં ખેડૂત વેચી દે માંડવી જેટલામાં વેચાય એટલામાં પાકું બિલ લઈ લે અને ટેકાના ભાવમાં ને ખુલા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં વાત સાચી છે કે ખોટી તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ગમે ને વેચો ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લે કે તમારા ખાતામાં સરકાર નાખી દે તમારે ઉપાધિ નહીં સરકારની ઉપાધી નહીં પણ કુશી મંત્રી કે ભાજપવાળા આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપવાળાના ભાણિયાના પેટ નો ભરા ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંקוમાં એપીએમસીમાં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રિબાય છે ખેડૂતની ચીજ સંભાળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લુછવા વાળો માણસ નથી